Rajkot મહાનગરપાલિકાએ જે water ટ્રીટમેન્ટની કામગીરી railnagar underbridgeમાં કરી હતી, ક્યાંક ને ક્યાંક હવે એ ફોક સાબિત થઈ છે. સીધા દ્રશ્ય તમને બતાવી રહ્યા છીએ કે જે રીતે અહીં પાણી જે ભરાવાનો પ્રશ્ન રહેતો હતો, જેની હાલાકી રાહદારીઓને પડતી હતી, તેને લઈને થોડા જ મહિના પહેલા આની સંપૂર્ણપણે 2 મહિના સુધી રેલ undrbridgeને બંધ કરી અને એની કામગીરી કરવામાં આવી હતી. લાખોનો ખર્ચ કરવામાં આવ્યો હતો, પરંતુ અંતે હતા ત્યાં ને ત્યાં જ. હજુ પ્રશ્ન પાણીનો છે જ. આ ચોમાસું વયું ગયું છે, આમ જુઓ તો વરસાદ પણ રહી ગયો છે, છતાં પણ હજી પાણીનો પ્રશ્ન છે. આપણે રાહદારી પાસેથી જાણીશું. શું નામ છે તમારું?
વિનોદ.
વિનોદભાઈ, આપ અહીંયા railnagarમાં રહ્યો છો?
railnagarમાં.
જે તંત્રએ કામ કર્યું એનાથી સંતોષ છે તમને?
નહીં, જરાય નહીં.
શું સમસ્યા હતી?
વોટરપ્રૂફના નામે રિપેરિંગ કર્યું છે, પણ લીકેજ તો ચાલુ જ છે ને ઘાટનું વધી ગયું છે ઘટવાની બદલે.
કેટલા મહિના સુધી આ પેલા બ્રિજ બંધ હતો
એ 3 મહિના થયા હશે.
અને ત્યારે તમને કેવી હાલાકી હતી? ફરી ફરીને જવું પડતું?
ફરી ફરીને જવું પડતું હતું.
શરૂ કર્યો બ્રિજ કેટલો સમય થયો છે?
2 મહિના થયા.
જેવો undrbridge શરૂ થયો, આ પાણીનો પ્રશ્ન અત્યારે સામે આવ્યો છે?
આ વરસાદ આવ્યો પછી આવ્યો. લીકેજના નામે કર્યું છે, પણ લીકેજ તો ચાલુ જ છે.
અંદર તમે નીકળો ત્યારે જોતા તો હશો ને પાણી કેટલું ભરાય છે?
4થી 5 ઇંચ પાણી હોય છે.
એટલે આ કેવડો પ્રશ્ન અત્યારે તંત્રએ આમાં કેવું કામ કર્યું, શું લાગે છે?
ઠીક જેવું કર્યું છે, બહુ ખાસ નહીં.
ખરેખર આમાં ક્યાંક તંત્રની હવે પોલ ખુલ્લી પડી ગઈ છે.
હા, સામે જ દેખાય, બધા જોવે જ છે.
તમારી શું માંગ શું છે અત્યારે? તમે એક રાહદારી છો, ખાસ અહીંયા રહ્યો છો, સ્થાનિક છો,
બને ત્યાં સુધી હરખું કરે તો સારું. આ ડિસેમ્બર મહિના સુધી પાણી રહેશે આમાં.
શું થાય તકલીફ, શું થાય? એક તો ખાસ તો વાહન ચલાવવા માટે
વાહન ચલાવવામાં ઘણાના વાહન બંધ પડી જાય છે અને રિયજ ને સેવાર ભર્યો છે નકરો.
અકસ્માત થવાની ભીતિ રહે. જી બિલકુલ, આ ક્યાંક ને ક્યાંક રાહદારીઓ પણ અત્યારે કહી રહ્યા છે કે વાહન ચલાવવામાં તે લોકોને ભીતિ અકસ્માતની રહે એવું લાગી રહ્યું છે. ખાસ કરીને જે સેવાર ભરાઈ જાય છે. બીજી તરફ જ્યારે જોવા જઈએ તો પાણીનો પ્રશ્ન જે હતો, જે પાણી રસ્તા પર આવી જતું, બ્રિજનો જે અહીંયાથી નીકળે છે, રસ્તા ઉપર પાણી ભરાઈ રહેતું હતું, તો એ પાણીનો નિકાલ થતો નથી. હજુ ક્યાંક ને ક્યાંક ત્યાં એ પ્રશ્ન અટકીને ઊભો છે. જે રીતે અત્યારે પાણી ભરાય છે એમાં રાહદારીઓને નીકળવું બહુ મુશ્કેલ પડી રહ્યું છે. ખાસ કરીને જે અમુક undrbridgeની અંદર જે પોપડા બહાર આવી ગયા છે એની અંદરથી પણ પાણી વહી રહ્યું છે. જે water ટ્રીટમેન્ટ માટે જે એક પારી કરવામાં આવી હતી એ પારી તૂટી ગઈ છે, તેની પણ બહાર તેની ખિલાસરી દેખાઈ રહી છે. તો આ કેવું કામ છે? ક્યાંક તંત્રની પોલ છતી પડી છે. આપણે અન્ય એક રાહદારી છે એમની પાસેથી જાણીશું. કાકા, જે રીતનું બ્રિજનું કામ ચાલ્યું, બ્રિજ બંધ રહ્યું, અત્યારે શરૂ થયો, પાણીનો પ્રશ્ન કેવો?
થોડો ઘણો છે.
તમે અહીંયા સ્થાનિક છો,
ના, સ્થાનિક નથી, હું ચાલુ છું, રાહદારી છે.
રાહદારી છો, રોજ નીકળવાનું રહે તો કેવો સમસ્યા થાય?
બસ પાણી નીકળા કરે છે, બીજું કાંઈ નહીં. થોડું ઘણું
તો તંત્રએ કામ કેવું કર્યું, શું લાગે છે?
કહે છે કે કર્યું છે, પણ હજી એટલું બધું નથી એમ.
તો તમારી માંગ શું છે, આમાં શું થવું જોઈએ?
બસ સરસ થઈ જવું જોઈએ, બધાને કોઈને હાલાકી ન ભોગવવી પડે.
હજી બિલકુલ, આ જે રાહદારીઓ છે એ પણ કહી રહ્યા છે ક્યાંક ને ક્યાંક આ હાલાકીનો સૌથી મોટો પ્રશ્ન અત્યારે પડી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક અત્યારે તંત્રએ જે રીતની કામગીરી કરી છે એની ઉપર સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે રાહદારીઓ અને સ્થાનિકોનું કહેવું છે કે તેમને આશાસ્પદ છે કે તેઓ સંતોષકારક કામ માંગી રહ્યા છે તેવી તેઓની અપેક્ષા છે અને તંત્રએ અત્યારે આના પર ભાર દેવું પડશે. અને જે રીતે અહીંથી લાખો લોકો નીકળી રહ્યા છે, કેમ કે એક આ undrbridge railnagarનો છે જે બે જોડે છે, જે કહેવાય ને કે એક તો આપણે જામનગર રોડથી આવવાવાળું ટ્રાફિક છે એ પણ અહીંથી જઈ રહ્યું છે. સાંઢિયા પુલનું કામ ચાલુ છે, તો સાંઢિયા પુલનું કામ ચાલુ હોવાથી લોકોને undrbridge પર થઈ અને પોપટપરાનું ગરનાળું છે ત્યાંથી નીકળી અને જવું પડતું હોય છે. ત્યારે એક આ સૌથી મોટો અત્યારે ટ્રાન્સપોર્ટેશનનો રસ્તો કહી શકાય અને રાહદારીઓને જો પાણીની ભીતિ રહેતી હોય, પાણીથી અકસ્માતની ભીતિ રહેતી હોય તો ક્યાંક ને ક્યાંક તંત્રએ તેની કામગીરી કરી છે એની ઉપર હવે આ પ્રશ્ન ઉઠ્યો છે. તો તંત્રએ આને ઝડપથી પૂરું કરવું જોઈએ, સારી રીતના આ કામને પાર પાડવું જોઈએ અને રાહદારીઓને હાલાકી ન પડે એ માટે રાહદારીઓ પણ તંત્ર પાસે અપેક્ષા કરી રહ્યા છે, માંગ કરી રહ્યા છે. કેમેરા પર્સન કેવિન નિમાવત સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.